હેલો મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા આ નવા લાઈવ સ્ટ્રીમ વિડીયોમાં. ઓકે મિત્રો, આજે આપણે વાત કરીશું થોડી કેટલીક સાંપ્રત ઘટનાઓની. અચ્છા, hope you understand the situation. Okay મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારી આ નવી લાઈવ સ્ટ્રીમમાં. મિત્રો, આજે વાત કરીશું આપણે SIR મામલે, જે શિક્ષણ ખાતાની અત્યારે હાલત કથળી ગઈ છે, બરાબર. વાત કરીશું, જ્યારે જ્યારે પણ કોઈ રાજકીય હથકંડો આવે છે, રાજકીય હોબાળો થાય છે, રાજકીય સ્ટન્ટ અથવા સ્કેમ બહાર આવે છે, ત્યારે સરકારી કર્મચારી ઉપર એટલું ભારણ આપી દેવામાં આવે છે, ખાસ કરીને શિક્ષકો અને તલાટીને. હા, તમે ઠીક છે કે લોકો એવા આક્ષેપ પણ કરતા હોય છે કે એમને મફતનો પગાર મળે છે. આપણે શું વાતો કરતા હોઈએ છીએ અંદર અંદર, આપણે ખ્યાલ છે, આપણને ખ્યાલ છે. અને ત્યારબાદ લોક સમુદાયનો એક સમાજ, એક જનમાનસ કહેતો હોય છે, એક ભાગ કે શિક્ષકો પગાર ખોટો થાય છે અને એમને આજે મળતી જવાબદારી છે એ ઠીક છે. અને એક સમુદાય એવું કહેતું હોય છે કે જે પોતે અથવા શિક્ષક છે અથવા સરકારી કર્મચારી છે અથવા તો તલાટી છે અથવા તો એના સાથે સંવેદનાઓ જોડાયેલી છે અથવા પોતાના પરિવારમાં કોઈ છે, તો એની વેદના જોઈને અને એની કામગીરી જોઈને એ જે જન સમુદાય છે એના પક્ષમાં હોય છે. એટલે કહે છે કે શિક્ષકોને કંઈ ને કંઈ વધારાનું આપતા હોય છે. ત્યારે આપણા જેવા, મારા જેવા લિબરલ અને કહી શકાય કે વિચારનાર ચિંતક જે છે એ વાત કરતા હોય છે કે શું ખરેખર બીજો કોઈ ઓપ્શન નથી? શું ખરેખર અત્યારે તમે જુઓ છો કે જે કોંગ્રેસ પક્ષના રાહુલ ગાંધીએ જે ચૂંટણી પંચ ઉપર આક્ષેપો કર્યા કે ફ્રોડ થઈ રહ્યું છે, કોઈ બ્રાઝિલિયન મોડલને ના 24 કે 28 વખત નામ આવેલા છે, એક જ 28 જગ્યાએ મતદાન થયેલું છે, બરાબર. તો એ જ રીતે કોઈ એક મહિલા છે, એ મહિલાનું નામ જે છે 228 વખત અથવા 223 વખત એનું નામ આવેલું છે, અલગ અલગ જગ્યાએ મતદાન કરેલું છે, 228, તમે વિચારો. તો એ જે મોટો રાજકીય સ્કેમ બહાર આવ્યો, એના ઉપરથી ચૂંટણી પંચે એવું નક્કી કર્યું કે આપણે જે છે એ સુધારણા કરીશું મતદાર યાદીમાં. અને મતદાર આમ હંમેશાથી દર વર્ષે આ સુધારણા કાર્યક્રમ આવતો હોય છે, પરંતુ આ એક નવો કહી શકાય ઇનિશિયેટિવ લઈને ચૂંટણી પંચ આવ્યું અને ત્યાર પછી આ વસ્તુ આપણા રાજ્યમાં અને દરેક રાજ્યોમાં થશે અને થઈ રહી છે, બરાબર. બીએલઓ ઘરે આવવાનો આ કહી શકાય કે આ મહિનામાં 3 વખત તમારે ઘરે આવશે, ત્યારબાદ ફોર્મ ભરાશે અને ત્યારબાદ પણ જો તમે સબમિટ ડેટા નહીં કરાવો તો કહી શકાય કે જ્યારે તમારો ડેટા કોઈ બે બૂથ ઉપર પકડાશે તો તમારા ઉપર કાર્યવાહી થઈ શકે છે, એવી પણ વાતો છે, બરાબર, એવી માહિતી છે. તો આપણે તો આપણી રીતે એને એક રેગ્યુલર, મતલબ આમ નાગરિકની રીતે આપણે આપણી જે પણ વસ્તુ હોય છે એ આપતા હોઈએ છીએ, કાં તો ડરથી, કાં તો એક રીતે આજ્ઞાકારિતાની રીતથી, અથવા તો એક રીતે આપણે કરવું જોઈએ આપણી મહત્વાકાંક્ષાથી, અથવા તો આપણી જવાબદારી, જવાબદેહીના ભાગરૂપે એક ખેડૂત હોય કે કોઈ સરકારી કર્મચારી હોય કે આપણે સામાન્ય નાગરિક હોય, એ કામ છૂટક કામ કરનાર વ્યક્તિ, દરેક દરેક આમાં હિસ્સો લે છે આવા કોઈ કાર્યક્રમમાં, એની ના નથી. પરંતુ શું જ્યારે આ કામગીરી શિક્ષક નિભાવતો હોય ત્યારે આપણા શિક્ષક ગુજરાતના શિક્ષણની શું હાલત થતી હશે, શું શિક્ષણ પરોસાતું હશે અને શિક્ષણ એ મહિના બે મહિના દરમિયાન શિક્ષણ ક્યાંક નબળું જતું હોય છે, એવી વસ્તુઓ આપણે એના પર વિચાર કરવો જોઈએ અને એની ઉપર ઠોસ ચર્ચા વિચારણાઓ કરવી જોઈએ અને ઓનલાઈન ડિબેટ્સ થવી જોઈએ અને ક્યાંક ને ક્યાંક એનો સમાજ ઉપર ઇમ્પેક્ટ થવો જોઈએ. તો મારું એવું માનવું છે કે તમે જોઈ રહ્યા છો એમ જે રીતે મારા ઉપર જે પંખો બંધ છે અત્યારે, એ રીતે શિક્ષણ પણ મને ક્યાંક ને ક્યાંક આ 2 મહિના દરમિયાન બંધ હાલતમાં હોય એવું લાગતું હોય છે. ઘણી વખત આપણે જોઈએ છે કે જે પણ ચૂંટણીના સુધારણા કાર્યક્રમો આવતા હોય છે, શિક્ષકો એમાં અટવાઈ પડે છે, બરાબર. અને શું શિક્ષકોને આપણે આ માટે ભરતી કર્યા છે? એકાદ જગ્યાએ હમણાં હું ન્યૂઝ વાંચી, ત્યાં એવું છે કે યોગ્ય લાયકાત ના હોવાના કારણે 1થી 5ના ધોરણના શિક્ષકો મળતા નથી, મતલબ યોગ્ય લાયકાત ના હોવાના કારણે ભરતી થતી નથી અને જગ્યાઓ ખાલી પડી છે, એવા પણ મેં ન્યૂઝ કટિંગ હમણાં જોયા, બરાબર, જસ્ટ હમણાં જોયા અને એની નીચે કમેન્ટ્સ જોઈ.